ભાજપે સંગઠનમાં ફેરફાર કરી ગીર સોમનાથ જિલ્લાના બે નેતાઓને પ્રદેશ બોડીમાં સમાવિષ્ટ કરી લાગી રહ્યું છે કે બરોબર ગીર સોમનાથ માટે જાતિગત સમીકરણોના સોગઠા સેટ કર્યા છે. સૌપ્રથમ તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમન વાજાને સરકારમાં મંત્રી બનાવ્યા, ત્યારે હવે સાંસદ Rajesh Chudasama અને ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે વિધાનસભામાં ચૂંટણી જે હારી ગયા ઉમેદવાર માનસિંહ પરમારને પ્રદેશમાં સ્થાન આપી અને ગીર સોમનાથ જિલ્લાના જાતિગત રાજકારણ પર ભાજપે વધુ મજબૂત પકડ કરવાનો પ્રયાસ કર્યો હોય તેવું દેખાય છે. પરંતુ આ બાબતો વચ્ચે સ્થાનિકો ચર્ચા કરી રહ્યા છે કે ગીર સોમનાથમાં પ્રભુત્વ ધરાવતા હજુ એક જ સમાજના આગેવાનને સરકાર કે સંગઠનમાં સ્થાન મળ્યું નથી. તો આવો વિગતે વાત કરીએ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ સંગઠનના સોગઠા કેવા સેટ કર્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત ભાજપ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થયા બાદ હવે ભાજપના સંગઠનમાં ફેરફાર કરવાની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાત ભાજપના સંગઠનમાં ફેરફાર કરવામાં આવ્યા તેમાં ભાજપે દસ ઉપાધ્યક્ષમાંથી બે મહિલાઓને ઉપાધ્યક્ષ બનાવ્યા છે, જ્યારે દસ પ્રદેશ મંત્રીમાં છ મહિલા નેતાઓના ચહેરા જોવા મળી રહ્યા છે. સાથે જ કેટલાક જૂના જોગીઓ પણ સંગઠનમાં સામેલ હોવાની સાથે કેટલાક નવા ચહેરાને પણ સ્થાન મળ્યું છે. એવી જ રીતે ચાર પ્રદેશ મહામંત્રીમાંથી બે સૌરાષ્ટ્રના નેતાઓનો સમાવેશ પણ થયો છે. આમ કુલ છવ્વીસ ચહેરાઓમાંથી છ ચહેરા તો સૌરાષ્ટ્રના છે એમ કહી શકાય. વળી કેટલાક તરવરિયા નેતાઓ જે સંગઠનમાં સ્થાનની રાહ જોઈને બેઠા હતા તેમને હજુ સ્થાન નહીં મળતા તેઓને હજુ લાંબો ઇંતજાર કરવો પડશે. પરંતુ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં કોળી, દલિત, આહિર અને કારડિયા રાજપૂત સમાજની નિર્ણાયક વસ્તી છે અને ભાજપે જે રીતે સોગઠા ગોઠવ્યા છે એ જોતા લાગે છે કે જાતિગત બેલેન્સ કરવાનો પ્રયાસ ભાજપે કર્યો છે સારી રીતે, અને આહિર સમાજને આમાંથી બાદ કરતા મોટાભાગની જાતિઓના નેતાઓને તેમણે સાચવી લઈ એક બેલેન્સ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ જો સ્થાનિક કક્ષાએથી વાત કરીએ તો સ્થાનિકોમાં ચર્ચા છે કે આ બેલેન્સમાં ભાજપ એક ચૂક કરી ગયું છે, કારણ કે દલિત સમાજમાંથી આવતા કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમન વાજાને મંત્રીમંડળમાં સમાવેશ કરી ભાજપે દલિત સમાજને ખુશ કરવાનો પ્રયાસ કર્યો. હવે કોળી સમાજમાંથી આવતા સાંસદ Rajesh ચુડાસમાને પ્રદેશ સંગઠનમાં ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરી કોળી સમાજને પણ ખુશ કરવાનો પ્રયાસ કર્યો છે. ઉપરાંત કારડિયા રાજપૂત સમાજમાંથી આવતા માનસિંહ પરમારને બક્ષી પંચ મોરચાના પ્રદેશ પ્રમુખ બનાવી કારડિયા રાજપૂત સમાજને પણ ભાજપે ખુશ કરવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા મહત્વની વાત છે કે માનસિંહ પરમારને પ્રદેશ સંગઠનમાં સ્થાન આપીને એક દિગ્ગજ સ્થાનિક નેતાને પણ કટ ટુ સાઇઝ કરી ભાજપે એક આડકતરો મેસેજ આપી દીધો છે કે નિર્ણયો તો પક્ષના જ સર્વોપરી રહેશે, કોઈ સ્થાનિક નેતાઓના કહેવાથી પક્ષ નહીં ચાલે. આમ જો સ્થાનિક લોકોની ચર્ચાઓની વાત કરીએ તો વાતો એવી પણ ચાલી રહી છે કે ગીર સોમનાથ જિલ્લામાં કોળી સમાજ, કારડિયા રાજપૂત સમાજ, આહિર સમાજ અને દલિત સમાજના મતદારોનું ખાસું એવું પ્રભુત્વ છે. ત્યારે વર્ષોથી આ જાતિગત સમીકરણોને આધારે જ ચૂંટણીઓ લડાતી રહી છે. પરંતુ જે પ્રકારે અમિત શાહના આટાફેરા છતાં પણ વેરાવળ સોમનાથ બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા, જેઓ કોળી સમાજમાંથી આવે છે, તેને પરાસ્ત કરવામાં ભાજપ બે બે વખત નિષ્ફળ રહી છે, જેના કારણે બની શકે કે તેમની સામે ચૂંટણીમાં હારેલા માનસિંહ પરમારને ફરી એક વખત સંગઠનમાં સ્થાન આપી કારડિયા રાજપૂત સમાજને અને સાંસદ રાજેશ ચુડાસમાને ઉપાધ્યક્ષ બનાવી કોળી સમાજને ખુશ કરી આ બેઠક ભવિષ્યમાં મેળવી શકાય તેવા સમીકરણો ભાજપે સેટ કર્યા હોઈ શકે. અહીંયા સૌથી અગત્યની વાત એ છે કે ગીર સોમનાથ જિલ્લામાં આહિર સમાજનું ભાજપ અને જાહેર જીવનમાં જોવા જઈએ તો માત્ર ભગાધાના બારડ કે જેઓ ભાજપના તાલાળા બેઠકના ધારાસભ્ય છે તેઓનો એકનો જ ચહેરો દેખાય છે. પરંતુ એવું માનવામાં આવે છે કે અગાઉ મહેન્દ્ર પીઠિયા જેઓ પણ આહિર સમાજમાંથી આવતા હતા અને ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે માનસિંહ પરમારના સ્થાને તેઓ આવ્યા હતા, પણ એક સામાજિક આગેવાન સાથેના કલહના કારણે મહેન્દ્ર પીઠિયાને ફરી સ્થાન ન મળી શક્યું અને તેમના સ્થાને ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ તરીકે ડોક્ટર સંજય પરમાર જેઓ નિયુક્ત થયા. જેથી ચર્ચાઓ ચાલી રહી છે કે એક ચોક્કસ સામાજિક આગેવાન સહિત ભાજપે પણ આહિર સમાજના ચહેરાને સ્થાન નહીં આપી સમીકરણ સેટ કરવામાં ફરી એક વખત ભૂલ કરી છે. આ બધી તો ચર્ચાઓ અને અટકળોની વાત છે. ખરેખર તો રાજનીતિ કાર્યો અને નાગરિકોના કલ્યાણના મુદ્દાઓ આધારિત થવી જોઈએ. છતાં પણ જાતિવાદ લગભગ દરેક બેઠકો પર ચૂંટણી સમયે હાવી થઈ જતો હોય છે. માટે હવે જોવું રહ્યું કે જગદીશ વિશ્વકર્માએ ગીર સોમનાથ માટે ગોઠવેલા સોગઠા ચૂંટણીઓમાં કેટલા સફળ કે નિષ્ફળ નીવડે છે. તમારું શું મંતવ્ય છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપને જો આવા અહેવાલ પસંદ છે તો સોમાની ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.